લખતર તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે વિદાય સમારંભ યોજાયો. લખતર તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે આજરોજ તાલુકા વિકાસ અધિકારી વી સી પરમારનો વિદાય સમારંભ યોજાયો હતો. તાલુકા વિકાસ અધિકારી વી સી પરમારની કચ્છના ભચાઉ ખાતે બદલી થતાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, ભાજપ આગેવાનો, તાલુકા પંચાયત સ્ટાફ તેમજ તલાટીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વજેસંગ પરમાર દ્વારા નવ મહિના જેટલો સમય લખતર ખાતે નોકરી કરી લોકોના દિલમાં વસ્યા હતા. સ્ટાફ દ્વારા ભાવભીની વિદાય આપી વજેસંગ પરમારને વિદાય કરવામાં આવ્યા હતા, જેમાં તાલુકા પંચાયત સ્ટાફ તથા તલાટીઓ, ભાજપ આગેવાનો દ્વારા મોમેન્ટો અને શ્રીફળ ફળો આપી તાલુકા વિકાસ અધિકારી વજેસંગ પરમારને વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે નવા આવેલા તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, એટીડીઓ અરવિંદભાઈ પારકી સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.